ઓમ રામ રામ, ઓમ રામ રામ, પરશુ હસ્તાય નમઃ. रेणुका का पुत्र मैं विष्णु का अवतार हूँ। इक्कीस बार क्षत्रिय विहीन करने वाला मैं प्रहार हूँ। हूँ राम सी मर्यादा में कृष्ण का ज्ञान हूँ। शिव सा हूँ क्रोध में, युगों युगों में मैं महान हूँ। ब्राह्मणों का वर्ण में कर्म से क्षत्रिय हूँ। काल सेना भयग्रस्त आधीन जिसको मृत्यु हूँ। हर पग पल में धरा दान करने वाला मैं दानी हूँ। ब्राह्मणों का घमंड में, हाँ मैं Parshuram हूँ। कोई है तो तीनों लोकों में चुनौती दे, मैं वो अभिमान हूँ। जो हाथों में परशु मेरे तो मैं ही भगवान हूँ। माता पिता का वध करके जाति विशेष तुमको क्या मिला। मैं परशु नहीं मैं राम हूँ। था क्रोध से भरा मैं, जो परशु हाथ में लिया यही है मेरी नियति। हाँ शिव धनुष सा भार हूँ, राम के अलावा जो ना उठा पाया, हाँ मैं Parshuram हूँ। हूँ ब्राह्मणों का तेज में, शस्त्र शास्त्र में मैं महान हूँ। भूतकाल से भविष्य के पहिए पे मैं विराजमान हूँ। ब्राह्मणों का घमंड में, हाँ मैं Parshuram हूँ। વૈશાખ માસની શુક્લ પક્ષની તૃતીય તિથિ એટલે ભગવાન પરશુરામના જન્મોત્સવની તિથિ, પિતૃભક્તિની મહાવ્યાખ્યાની તિથિ. જમદગ્નિના પુત્ર એ ભગવાન પરશુરામે પોતાની પિતાની આજ્ઞા કાજે એવા એવા કર્મો કર્યા કે જેણે PitruBhakti અને માતૃભક્તિની મહાવ્યાખ્યાઓ લખી. આ MahaGatha છે ભગવાન પરશુરામની. અધર્મ, અન્યાય અને અંધકાર જ્યારે એમની તમામ સીમાઓ વટાવી જાય છે ત્યારે આ સચરાચર જગત ત્રાહિમામ ત્રાહિમામ કરીને જગપાલન કરતા ભગવાન વિષ્ણુને અવતાર ધારણ કરીને આ ધરતીને, આ સૃષ્ટિને પાપી, અધર્મી અને અન્યાય કરનારાઓથી મુક્ત કરવા આહવાન કરે છે. અને ત્યારે ત્યારે ધર્મ સંસ્થાપના કાજે આ જીવ જગતને શીખવવા માટે અને જીવનશૈલી, જીવનકલા અને જીવન સંસ્કાર ઉતારવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અવતાર ધારણ કરે છે. અને આ MahaAvtar માતૃભક્તિ, પિતૃભક્તિની મહાવ્યાખ્યા સાથે ગૌરક્ષા, અને એ ગૌરક્ષા એ જ જીવનનો સર્વોત્તમ સંસ્કાર છે, એ શીખવવા કાજે ભગવાન પરશુરામે જન્મ ધારણ કર્યો.
અધર્મી, અન્યાયી અને મહા અહંકારી ભયંકર એવા સહસ્ત્ર બાહુએ જ્યારે ભગવાન દત્તાત્રેયને પ્રસન્ન કરીને હજાર ભુજાઓ ધારણ કરીને કોઈનાથી પણ પરાજિત ન થાય એવા વરદાન લઈ લીધા, ત્યારે એના અહંકારની તમામ સીમાઓ વટી ગઈ અને ચારે ઓર એના અધર્મ અને અહંકારને કારણે પાપો વધતા ગયા. સાત્વિક જીવ જગત ત્રાહિમામ પોકારવા લાગ્યું અને આ વખતે ભગવાન પરશુરામનો જન્મ આવા અસુરનો સંહાર કરી આ જીવનને, આ જીવ જગતને એ સંસ્કાર આપવા માટે થયો કે અધર્મ જેટલો બળવાન અને ભયંકર આવશે અને ધર્મની સ્થાપના કરનારો એનાથી પણ મહાભયંકર અને મહાક્રોધ અને એક સક્ષમ સ્વરૂપે આવશે. મહર્ષિ જમદગ્નિ જે સાત્વિક તપ અને એક એકાત્મ થઈને યોગ મુદ્રામાં જીવન જીવી રહ્યા હતા, પોતાનો જીવન નિર્વાહ ચલાવવા માટે માતા કામધેનુ ગૌ માતા એમની પાસે હતા. એ ગૌમાતા એટલા ચામત્કારિક હતા કે એમના દૂધની શક્તિથી જે જોઈ એ વસ્તુ તમને પ્રાપ્ત થઈ જતી હતી. અને એક વખત સહસ્ત્રબાહુ નામના આ દૈત્ય અસુરી પ્રકૃતિ ધરાવતા રાજા જમદગ્નિની આ કામધેનુ ગાયને પાછળ લાલસામાં ઘેલા થયા અને બળજબરીપૂર્વક એ ગૌમાતાને લઈને પોતાના રાજમહેલ લઈ આવ્યા. જ્યારે મહર્ષિ જમદગ્નિને આ વાતની જાણ થઈ તો એમણે પોતાના પુત્ર પરશુરામ ભગવાનને આ વાત કહી અને પરશુરામ ભગવાન ક્રોધે ભરાયા અને ગૌમાતા કામધેનુ સાથે થયેલા અન્યાયનો બદલો લેવા માટે સહસ્ત્રબાહુ સાથે યુદ્ધ કરી એના એ સહસ્ત્ર ભુજાઓના સંહાર કરીને એના શીશને કાપીને એનો ઉદ્ધાર કર્યો, એનો વધ કર્યો અને એ શીખવ્યું કે ભાઈ, અહંકાર અને અધર્મ જ્યારે ગૌવંશ ગૌમાતાને પીડા આપશે ત્યારે રામ જ પરશુરામ બનીને પોતાના પરશુથી એનો વધ કરશે. એ મહાભયંકર અસુર સહસ્ત્રબાહુના પુત્રોએ ઋષિ જમદગ્નિના આશ્રમ પર ઘાત લગાવી ઋષિ મહર્ષિ જમદગ્નિ અને એમની પત્ની રેણુકાને આહત કર્યા, એમને માર્યા અને જ્યારે એમના પર એકવીસ વખત આઘાત કર્યો અને પરશુરામ ભગવાન જે યોગ સાધનામાં લીન હતા એમને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે એમણે ક્રોધમાં એ ક્રોધાગ્નિ સાથે એ ક્રોધની મહાવ્યાખ્યા સાથે જીવનમાં ક્રોધ એ પણ જરૂરી હોય છે એ દર્શાવવા માટે કે ક્રોધનો તમે ક્યારે ધર્મની સ્થાપના માટે ઉપયોગ કરો છો, તો ક્રોધની મહાવ્યાખ્યા બની ગયા હોય એવા ભગવાન પરશુરામે સંકલ્પ કર્યો કે એકવીસ વખત આ પૃથ્વીને અધર્મીઓથી મુક્ત નહીં કરું ત્યાં સુધી હું શાંતિથી નહીં બેસું. અને ભગવાન પરશુરામે એ સહસ્ત્રબાહુના તમામ વંશને એકવીસ વખત અને એ સાથે આ સૃષ્ટિ પર જેટલા બી અધર્મીઓ અધર્મ ફેલાવી રહ્યા હતા એનાથી એકવીસ વખત આ પૃથ્વીને અધર્મીઓથી મુક્ત કરી અને પોતાના ક્રોધાગ્નિથી આ અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરી. ભગવાન વિષ્ણુના અવતાર હોવા છતાં સદૈવ અવિરત મહાદેવ શિવશંકરના ધ્યાનમાં લીન, મહાદેવ શિવશંકરના જ નામ જપ સાથે તપ મુદ્રામાં લીન એવા ભગવાન પરશુરામ એ શૈવ મત અને વૈષ્ણવ મતની એ એકાકારતા દેખાડે છે કે શિવ અને વિષ્ણુ એક જ છે. હા, બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એક જ છે એ મહાવ્યાખ્યા ભગવાન પરશુરામના આ અવતારથી સિદ્ધ થાય છે. કારણ કે ભગવાન શિવ માટે એમના સમર્પણને તમે જોઈ શકો છો કે જ્યારે બી ભગવાન શિવના ધનુષને કોઈએ આહત કર્યું ત્યારે પોતાના ક્રોધાગ્નિથી એમણે એમને પણ પડકાર્યા. તો આ સૌથી મોટું ઉદાહરણ છે કે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી જગ કરતા, જગ હરતા, જગ પાલન કરતા એ એક જ શક્તિ છે. એ ત્રિદેવો આખરે તો એ એક જ શક્તિ છે. પિતૃભક્તિની મહાવ્યાખ્યા કે પોતાના પિતાના કહેવા પ્રમાણે એમણે ક્યારેય કોઈ સંદેહ ન કર્યા વગર ખાલી PitruBhakti ખાજે પોતાના પિતાના એક એક શબ્દોનું પાલન કરીને જીવન નિર્વાહ કર્યો. જ્યારે આ કળિયુગની અંદર આજે માતૃભક્તિ અને PitruBhakti એ સૌથી મોટો પ્રશ્નાર્થ બની ગઈ છે, ત્યારે ભગવાન પરશુરામના સંસ્કારો જ આ કળિયુગની અંદર જીવનના મૂલ્યો ટકાવી રાખવા માટે સર્વશ્રેષ્ઠ આપણા જીવન કલા બની રહે છે. એટલે જ ભગવાન પરશુરામની આ MahaGatha માતૃભક્તિ અને પિતૃભક્તિની મહાવ્યાખ્યાનું ઉદાહરણ છે. ભીષ્મ પિતા, ગુરુ દ્રોણ અને કર્ણના ગુરુ તરીકે જેમણે પોતાનો એક ઉત્તરદાયિત્વ નિભાવ્યું, એ જ આ કળિયુગની અંદર મહેન્દ્ર પર્વત પર તપમાં યોગ મુદ્રામાં લીન છે. પરંતુ કલી કલી નામનો અસુર જ્યારે એ પોતાની તમામ મર્યાદાઓ વટાવશે અને એનો વધ કરવા ભગવાન શ્રી હરિ વિષ્ણુ કલ્કી અવતાર ધારણ કરશે, તો એ કલ્કી અવતારને પણ ગુરુ જ્ઞાન આપીને ભગવાન પરશુરામ પોતાનું ઉત્તરદાયિત્વ નિભાવશે. ચિરંજીવી એવા ભગવાન પરશુરામ આ કળિયુગની અંદર જ આપણને શક્તિ અને જીવનના મૂલ્યો શીખવી જાય છે. ત્યારે આ ભગવાન પરશુરામના જન્મોત્સવે આપણે ભગવાન પરશુરામનું સ્મરણ કરીએ. ઓમ જમદગ્નેય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત. જ્યારે જ્યારે બી અધર્મ, અન્યાય અને અંધકાર એની સીમાઓ વટાવશે ત્યારે ભગવાન પરશુરામ ધર્મરક્ષક બનીને પોતાના ક્રોધાગ્નિથી એવા અધર્મ અને અન્યાયનો સંહાર કરી ધર્મની પુનઃ સ્થાપના કરશે. તો બોલો ભગવાન પરશુરામના જય જયકાર. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. મિત્રો, તમને મારી આ Storytelling ભગવાન પરશુરામના જન્મદિવસે એમની MahaGatha ગમી હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. કમેન્ટ બોક્સમાં જય પરશુરામ અવશ્ય લખજો. ફરી મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.